અમદાવાદ શહેર પોલીસ દ્વારા ભગવાન શ્રી જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા નિમિત્તે એકતા ક્રિકેટ કપ બે હજાર પચીસ સિઝન ચારનું આયોજન બોમ્બે હાઉસિંગ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવેલ છે. પોલીસ કમિશનર જી એસ મલિક નાઓએ જગન્નાથ મંદિરના મહંત શ્રી દિલીપદાસજી મહારાજ, સ્થાનિક ધારાસભ્ય હસમુખભાઈ પટેલ અને અન્ય સામાજિક અને ધાર્મિક આગેવાનો સાથે એકતા ક્રિકેટ કપનો ભવ્ય શુભારંભ કરાવ્યો હતો. સ્થાનિક યુવાનો ઉત્સાહ અને સૌહાર્દ સાથે આગામી દિવસોમાં આ ટુર્નામેન્ટમાં ભાગ લેનાર છે.
શ્રી ભગવાન શ્રી જગન્નાથજીની જે રથયાત્રા નીકળવાની છે, એના અનુસંધાને આ એકતા ક્રિકેટ કપનો અહીંયા ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે. એ મેં મહંત શ્રી દિલીપદાસજી મહારાજ, ધારાસભ્ય શ્રી અને મૌલાના શ્રી અને તમામ બંને કોમ્યુનિટીના અહીંયા લોકો હાજર છે. કુલ સોળ ટીમો છે. દરેક ટીમમાં બંને કોમ્યુનિટીના લોકો છે અને જે વિસ્તારથી રથયાત્રા નીકળે છે એની ટીમો છે, પ્લસ બીજી પણ અમુક ટીમો છે. અને એક આપણે કહી શકાય કે શહેરમાં હાલ બહુ સારી રીતેના કોમ્યુનલ જે વાતાવરણ છે, જે કોમી એકતા છે, ખૂબ જ સારી છે. અને આ એકતા કપ જે ટુર્નામેન્ટ છેલ્લા ચાર વર્ષથી યોજાઈ રહ્યો છે, એ દિલીપદાસજીએ આના ટોસ ઉછાળીને આનો શરૂઆત કરી છે અને બહુ સારી રીતે આ લોકો રમશે.